નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. અક્ષય તૃતીયા 10 મે 2024ના છે. આ દિવસે તિજોરીમાં કેટલીક ખાસ વસ્તુઓ રાખવાથી પૈસાની તંગી દૂર થાય છે. પૈસા ચુંબકની જેમ આકર્ષાય છે. જાણો અક્ષય તૃતીયા પર તિજોરીમાં શું રાખવું? હિન્દુ તહેવારોમાં અખાત્રીજ એટલે કે અક્ષય તૃતીયા જેવા બહુ ઓછા દિવસો છે, જેને ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે દેવી લક્ષ્મીના આશીર્વાદ અને સંપત્તિ મેળવવા માટે સોનું, સંપત્તિ વગેરે ખરીદવું શુભ માનવામાં આવે છે. અક્ષય તૃતીયા 10 મે 2024ના રોજ છે. આ સિવાય શાસ્ત્રોમાં કેટલીક એવી વસ્તુઓનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જેને અક્ષય તૃતીયાના દિવસે તિજોરીમાં રાખવામાં આવે તો ધનનો પ્રવાહ વધે છે. આખા વર્ષ દરમિયાન પૈસાની કમી નથી રહેતી. નંબર 1, ચાંદીનો સિક્કો. અક્ષય તૃતીયા પર ચાંદીનો સિક્કો ખરીદો અને દેવી લક્ષ્મીને અર્પણ કરો. આ પણ ચાંદીના સિક્કાને લાલ કપડામાં બાંધીને તિજોરી કે પૈસાની જગ્યાએ રાખો. એવું માનવામાં આવે છે કે આખા વર્ષ દરમિયાન પૈસાની કમી નથી રહેતી. તિજોરી સલામત હંમેશા ભરેલી રહે છે. નંબર 2, શંખ પુષ્પની મૂળ. જ્યાં પણ શંખ પુષ્પનો છોડ છે ત્યાં હંમેશા આશીર્વાદ રહે છે. અક્ષય તૃતીયાના દિવસે શંખ પુષ્પના મૂળને ગંગાજળથી ધોવા. ત્યારબાદ તેના પર કેસરનું તિલક લગાવીને ચાંદીના ડબ્બામાં રાખો. આ બોક્સ પૈસાની જગ્યાએ રાખવાનું છે. કહેવાય છે કે આ ઉપાય ગરીબોને પણ અમીર બનાવે છે. નંબર 3, તેનું ઝાડ. તેનું ઝાડ માતા લક્ષ્મી અને ભગવાન કુબેરનું પ્રતીક માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે તેનું ઝાડ સુરક્ષિત અને સ્ટોરની છાજલીઓમાં રાખવાથી ક્યારેય પૈસાઓની કમી આવતી નથી. વાસ્તુ દોષ પણ દૂર થાય છે. અક્ષય તૃતીયાના દિવસે તેનું ઝાડ લાલ કપડામાં બાંધીને તિજોરીમાં રાખવું. નંબર 4, હળદરના ગઠ્ઠાની સાથે ગાય. હળદરને ભગવાન વિષ્ણુ અને ગુરુ ગ્રહનું પ્રતીક માનવામાં આવે છે, જ્યારે ગાય માતા લક્ષ્મીનું પ્રતીક છે. આવી સ્થિતિમાં ધન પ્રાપ્તિ માટે અક્ષય તૃતીયાના દિવસે પીળા કપડામાં હળદરની પોટલી સાથે પીળા પૈસો બાંધીને તિજોરીમાં રાખો, ગરીબી દૂર થશે. નંબર 5, કુબેર યંત્ર. અક્ષય તૃતીયા પર સુખ, સમૃદ્ધિ અને સૌભાગ્યની ઈચ્છાઓ પૂર્ણ કરવા માટે કુબેર યંત્રની વિધિ પ્રમાણે સ્થાપના કરો. પૂજા કર્યા પછી તેને તિજોરીમાં રાખો. સમયાંતરે તેની પૂજા કરતા રહો, જેમ કે પૂર્ણિમાના દિવસે, ધનતેરસ, દિવાળી. કહેવાય છે કે તેની અસરથી પૈસાની કમી નથી રહેતી. તો મિત્રો, આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક તેમજ તમારા અન્ય મિત્રો સાથે શેર કરજો. આવી કહાની સાંભળવા માંગતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.